વાંક હોય કે ન હોય, અને આ જ ડરનો ફાયદો ઉઠાવીને કેટલાક રીઢા ગુનેગારો નકલી પોલીસ બનીને તોડ કરતા હોય છે. રાજકોટમાં 30 અને 31 ડિસેમ્બરના રોજ બે યુગલો પાસે તોડ કરનાર આ નકલી પોલીસનો ચહેરો થઈ ગયો છે બેનકાબ.
રાજકોટમાં હવે અપરાધીઓ ગુનાને અંજામ આપવા માટે પોલીસનું નામ જ વટાવી રહ્યા છે. અપરાધીઓ પોતાના ખિસ્સા ભરવા પોલીસની ઓળખ આપી તોડબાજી કરી રહ્યા છે. આવી રીતે તોડબાજી કરનારા 5 શખ્સોને પકડવામાં પોલીસને મળી છે સફળતા. રાજકોટમાં નકલી પોલીસનો તરખાટ. નકલી પોલીસ બની યુગલો પાસેથી કર્યો તોડ. તોડ કરનાર નકલી પોલીસ અસલીના સકંજામાં. નકલી પોલીસ બની તોડ કર્યાની 2 ઘટના. રાજકોટ પોલીસના સકંજામાં બુકાની પહેરાવી બેસાડેલા આ ચારે શખ્સોએ પોલીસની ઓળખ આપી યુગલનું અપહરણ કરી માર મારી તોડ કર્યો હતો. 31 ડિસેમ્બરની રાત્રે બનેલી આ ઘટનામાં અચંડાળ ચોકડીની ધરપકડ કરવામાં આવી હતી. તેની આગલી રાત્રે બનેલી આવી જ એક ઘટનાની ફરિયાદ નોંધાઈ હતી. તેમાં હોટલમાં જઈ એક શખ્સ ક્રાઇમ બ્રાન્ચના અધિકારી તરીકેની ઓળખ આપી યુગલ પાસેથી 31,000નો તોડ કર્યો હતો. આ ઘટનામાં પોલીસે મિહિર ભાનુ કુગશિયા નામના આરોપીની ધરપકડ કરી છે.
જે તમારી બદનામીથી બચવું હોય તો મને 50,000 રૂપિયા આપો. એવી પરિસ્થિતિમાં જે ફરિયાદી હતા એમના દ્વારા એમના પાસે તરત જ જે 12,000 રૂપિયા હતા, રોકડ રકમ એમને હેન્ડઓવર કરવામાં આવી દેવી હતી અને ફરીથી પૈસાની માંગણી કરતા ફરિયાદી દ્વારા એટીએમમાંથી 19,000 રૂપિયા કાઢીને આરોપીને સોંપવામાં આવ્યા હતા. એવી રીતે જે આરોપી હતો, આરોપી દ્વારા ફરિયાદી પાસેથી કુલ 31,000 એક્સટોર્ટ ખંડણી લઈ લેવામાં આવી હતી. એ ડિવિઝન પોલીસ દ્વારા આ બાબતે તપાસ હાથ ધરીને આરોપી મિહિર કુગસિયાને હસ્તગત કરવામાં આવ્યો છે અને એમના પાસેથી રોકડ રકમની રિકવરી કરવામાં આવી છે.
2 દિવસમાં રાજકોટમાં 2 યુગલો પાસેથી તોડ. બંને ઘટનામાં સામેલ 5 આરોપીઓ સકંજામાં. રાજકોટ પોલીસના નામે તોડ કરનાર પાંચે શખ્સોને પકડવામાં પોલીસને સફળતા મળી છે. બંને ઘટનાઓ ભલે અલગ હોય, પરંતુ મોડસ ઓપરેન્ડી એક જ છે. એક ઘટનામાં 4 આરોપીઓ સામેલ હતા તો બીજી ઘટનામાં એક શખ્સ સંડોવાયેલો હતો. કેવી રીતે બંને ઘટના બની હતી તેના વિશે વાત કરીએ.
ઘટના નંબર 1, તારીખ 30 ડિસેમ્બર 2024, સમય સાંજના 5:34 કલાક. રાજકોટની એક હોટલમાં ફરિયાદી તેની મિત્ર સાથે ગયો હતો, ત્યારે હોટલના રિસેપ્શનમાં એક શખ્સ આવ્યો. પોતે ક્રાઇમ બ્રાન્ચનો અધિકારી તરીકેની ઓળખ આપી હોટલમાં શું કરવા આવ્યા છો, આ વાત અહીંયા જ પતાવી દેવી હોય તો 50,000 રૂપિયા આપવાનું કહ્યું હતું. ગભરાઈ ગયેલા યુવકે બદનામીના ડરે પહેલા 12,000 રોકડા અને બાદમાં એટીએમમાંથી 19,000 ઉપાડી આપ્યા હતા. આ સમગ્ર ઘટના હોટલમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. તેના આધારે પોલીસે પોપટપરામાં રહેતા મિહિર ભાનુ કુગશિયા નામના આરોપીને ઝડપી લીધો હતો. ઘટના નંબર 2, તારીખ 31 ડિસેમ્બર 2024, સમય મધરાતના 12:30 કલાક, સ્થળ અવધ રોડ, રાજકોટ. ત્યાં જ બીજા દિવસે એટલે કે 31 ડિસેમ્બરે યુનિવર્સિટી પોલીસ સ્ટેશનનો સ્ટાફ હોવાની ઓળખ આપી ચાર શખ્સોએ એક યુગલની કાર અટકાવી હતી. પોલીસની ઓળખ આપી બંનેને કારમાં બેસાડી અવાવરૂ જગ્યાએ લઈ ગયા હતા. યુવકને માર મારી યુવતીની સાથે અડપલા કર્યા હતા. યુવકના ખિસ્સામાંથી 1700 રૂપિયા કાઢી ફરાર થઈ ગયા હતા. એ બાબતે પણ વહેલી સવારે પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. તેના આધારે પોલીસે લોકેશન ટ્રેસ કરી ચારે નરાધમોને ઝડપી લીધા હતા.
અગાઉ પણ એવો એક બનાવ એ ડિવિઝનમાં દાખલ થયેલો છે અને આ સિવાય યુનિવર્સિટી વિસ્તારમાં પણ એક છેડતીનો અને લૂંટનો બનાવ બન્યો હતો, જેમાં પણ પોલીસની ઓળખ આપી હતી. મારી આમ જનતાથી અપીલ છે કે જ્યારે પણ કોઈ માણસ તમારા પાસેથી પોલીસની ઓળખ આપી પૈસાની માંગણી કરે ત્યારે એમની આઈડેન્ટિટી ખરેખર વેરીફાઈ કરવાની તમારે રહેશે. એમના પાસેથી આઈડી કાર્ડ માંગો અને કોઈને ખોટી પોલીસની ઓળખ આપીને તમારા સાથે કોઈ ખંડણી માંગનાર માણસની તમને જાણકારી મળે તો આપ ડીસીપી ઝોન 2 ઓફિસ અથવા સીપી સાહેબ અથવા જો પણ હાયર અધિકારી છે એમને મળીને રજૂઆત કરી શકો છો.
ચારે આરોપીઓ ધરાવે છે ગુનાહિત ભૂતકાળ. 31 ડિસેમ્બરે બનેલી ઘટનામાં પોલીસે વિપુલ મહેતા, અલ્પેશ ઉર્ફે અપ્પુ મકવાણા, પરિમલ સોલંકી અને વિજય ઉર્ફે કાળિયો સોલંકી નામના આરોપીઓની ધરપકડ કરી હતી. આરોપી વિપુલ વિરુદ્ધ રાજકોટ શહેરના બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે 3 જેટલા ગુના નોંધાઈ ચૂક્યા છે, જેમાં હત્યા, અપહરણ, મારામારી સહિતના ગુના સામેલ છે. જ્યારે કે અલ્પેશ ઉર્ફે અપ્પુ વિરુદ્ધ રાજકોટ શહેર તેમજ રાજકોટ ગ્રામ્યના પોલીસ સ્ટેશનમાં 10 જેટલા ગુના નોંધાયેલા છે, જેમાં ગરફોડ ચોરી, રાયોટિંગ, મારામારી તેમજ પાસા એક્ટ અંતર્ગત પણ કાર્યવાહી કરવામાં આવી છે. તેમજ પરિમલ વિરુદ્ધ રાજકોટ શહેર, મોરબી જિલ્લાના પોલીસ સ્ટેશનમાં કુલ 7 જેટલા ગુના દાખલ થયેલા છે, જેમાં પ્રોહિબિશન, મારામારી, ગેંગરેપ સહિતની કલમ હેઠળ ગુના દાખલ થઈ ચૂક્યા છે.
આરોપી વિજય ઉર્ફે કાળિયા વિરુદ્ધ 7 જેટલા ગુના દાખલ થયેલા છે, જેમાં મારામારી, ચોરી સહિતના ગુના શામેલ છે. તમામ આરોપી રીઢા ગુનેગાર છે. અવારનવાર જેલમાં જવા ટેવાયેલા આરોપીઓની એકબીજા સાથે મુલાકાત પણ જેલમાં થઈ હોવાનું જાણવા મળ્યું છે. આરોપીઓ જે કાર ગુનાના કામે ઉપયોગમાં લેતા હતા તે કાર પોલીસે કબજે કરી છે. આરોપીઓએ આવી રીતે અન્ય કોઈ વ્યક્તિઓ પાસેથી પોલીસના નામે તોડ કર્યો છે કે કેમ તે બાબતે પણ પૂછપરછ કરવામાં આવી રહી છે. Rahim Lakhani, Gujarat first, Rajkot.